ઘણા દાડે આજે તમારી સામે લાઈવ થયો છું, તો ફટાફટ લાઈવમાં જોડાઓ. આજે ઘણા દિવસે એવું થયું કે લાવો થોડી વાર લાઈવ થઈએ, તે માટે તમારી સામે આજે લાઈવ થયો છું. મિત્રો, ફટાફટ લાઈવની અંદર જોડાઓ. તો ઘણા બધાના મિત્રોના સપોર્ટથી, એવો સારા બધાના સપોર્ટથી સારું કામકાજ ચાલુ છે તે યુટ્યુબ ચેનલમાં આપણી જે SINU DIGITAL ચેનલની અંદર. તો તમારા બધાના સારા સપોર્ટથી મિત્રો સારું એવું કામકાજ ચાલુ છે. તો ઘણા દાડે એવું થયું કે લાવો આજ તો લાઈવ થઈ, તો તમારા સામે અત્યારે હાલની અંદર લાઈવ થયા છે. તમે બધા મારા વિડીયો તો જોતા હશો. તો મિત્રો, કહેવાનું એટલું કે કેમ છો બધા મિત્રો, મજામાં? કારણ કે આજે આપણે બધા મિત્રોના ઘણા દિવસે લાઈવ થયા, એટલે મારા તરફથી અમારી SINU DIGITAL ચેનલના સબસ્ક્રાઈબરને બધાને મારા જય માતાજી. તો મિત્રો, બધા કેમ છો, મજામાં? અને સારો સપોર્ટ કર્યો બધા મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાના સારા સપોર્ટથી મારે 3000 સબસ્ક્રાઈબ થોડા ટૂંક જ સમયની અંદર પૂરા થઈ જશે. લગભગ 10 દિવસ, 2-5 દિવસની અંદર કોણ પૂરા થઈ જશે. તો બધા મિત્રોએ સારો સપોર્ટ કર્યો એટલે ખૂબ આભાર બધાનો. તમારા બધાના સારા સપોર્ટથી મારા 3000 સબસ્ક્રાઈબ પણ પૂરા થવાયા છે. તો 2-3 દિવસમાં લગભગ પૂરા થઈ જશે. અને સારા વિડીયો મારા ચાલે, બધા સારા જોવે છે, એટલે બધા મિત્રોનો આભાર જે મારા સબસ્ક્રાઈબર મિત્રો છે અને બીજા પણ જે ભાઈઓ મિત્રો જોતા હોય એને ખૂબ ખૂબ ધન્યવાદ. તો SINU DIGITAL ચેનલ સબસ્ક્રાઈબ કરવા બદલ આભાર તમારો, કે અમને એવા સપોર્ટ આપ્યો. બધા મિત્રો મને સપોર્ટ આપ્યો એટલે ખૂબ ખૂબ બધા મિત્રોને જય માતાજી મારા, કે મને સારો સપોર્ટ આપ્યો છે યુટ્યુબ ચેનલની અંદર. અત્યારે લાઈવ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો. અને બિંદુ અત્યારે સૂઈ ગઈ છે મિત્રો, કારણ કે આપણે શોર્ટ વિડીયોમાં અત્યારે જે બિંદુના સીન લઈએ તો બિંદુના વિડીયોથી સારા ચાલે છે.
એટલે બિંદુ ગઈ છે. તો મને એમ થયું કે લાવો થોડીક વાર મિત્રો સાથે લાઈવ થઈ. તો જેટલા મિત્રો આપણા યુટ્યુબની અંદર લાઈવ છો એટલા ફટાફટ કમેન્ટ કરો કે ક્યાંથી આપ લાઈવ જોઈ રહ્યા છો, તો કમેન્ટ કરો. વિદ્યા, ફોન ચાર્જિંગ થવા મિલ દે. શું કરી રહી? કેટલા ટકા થયું?
થીગરી.
થવા. તો બધા મિત્રોને મારા જય માતાજી. તો મિત્રો, ફટાફટ કમેન્ટ કરો કે આપ ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો. તો કોણ કયા ગામથી મને સપોર્ટ આપ્યો તો કમેન્ટ કરો મિત્રો, તો મને ખબર પડે કે કયા કયા ગામથી મિત્રો આપણને સપોર્ટ આપે છે. તો જલ્દી જલ્દી કમેન્ટમાં બતાવો કે કયા કયા ગામથી મિત્રો આપણને સપોર્ટ આપે છે. જે પણ વ્યક્તિ આપણને જે સપોર્ટ કર્યો છે, તો બધા મિત્રોને મારી વિનંતી કે છે કે જે વ્યક્તિ આપણે SINU DIGITAL ચેનલની અંદર જે સબસ્ક્રાઈબ કર્યા છે, જે વિડીયોને LIKE કરી છે, COMMENT કરી છે, COMMENT તો હું વાંચું જ છું, પણ LIKE SUBSCRIBE કોણ કરશે મિત્રો મને ખબર નહીં. પણ તમારે અત્યારે લાઈવની અંદર જણાવો કે હું તમને સપોર્ટ કરું છું અને કયા ગામથી સપોર્ટ કરું છું, તો મને એટલું જાણવા મળે કે કોણ કોણ આપણને સપોર્ટ કરે છે. તો લાઈવની અંદર ફટાફટ જોડા અને મને કહો કે હું ક્યાંથી તમને સપોર્ટ કરું છું. તો મિત્રો, જલ્દી જલ્દી કમેન્ટ કરીને જણાવો કે ક્યાંથી લાઈવ વિડીયો મારો જોઈ રહ્યા છો, તો જલ્દી જલ્દી કમેન્ટ કરો. અને જે તમારા બધાના સપોર્ટથી મારે આ 3000 સબસ્ક્રાઈબર પણ પૂરા થઈ આવ્યા છે અને ચેનલ પણ બધાના સપોર્ટથી મારી મોનેટાઈઝ થઈ ગઈ છે અને ડોલર ઓપ્શન પણ મને મળી ગયું છે. તો હવે ઇન્કમ પણ ચાલુ થઈ ગઈ છે થોડે થોડે. તો અત્યારે તો જે કોમેડી અત્યારે હાલની અંદર બનાવતા હતા મિત્રો બંધ છે, કારણ કે સમય મળતો નથી એટલો બધો, એટલે કોમેડી વિડીયાનું કામકાજ અત્યારે ઓછું કરું છું. પણ અત્યારે શોર્ટ વિડીયાની અંદર તો પણ ચાલી જાય છે, પણ જે લોંગ વિડીયા જેવું મિત્રો શોર્ટ વિડીયામાં ચાલવાનું નથી. તો તમને પણ ખબર હશે કે જે લોંગ વિડીયા બનાવે લોંગ વિડીયા અને શોર્ટ વિડીયાનું તો બહુ કોઈ પોઈન્ટ મળતા નથી.
જે કોમેડી વિડીયાનું કામકાજ હતું મિત્રો, બહુ સારું હતું, પણ હમણાંથી લગભગ 5-6 મહિનાથી બંધ કર્યું હતું, કારણ કે હવે આપણે જે કામ કરવાનું છે, જે મોનિટાઈઝ ચેનલ થઈ ગઈ છે, એટલા માટે હવે બધું કામકાજ આપણે લોંગ વિડીયાનું જ કરવું પડશે. એટલા માટે જે આપણે, કારણ કે બધા વિડીયા જે લોંગ છે બધા સારા ચાલે અને તે ટૂંક વિડીયા જે છે ઓછા ચાલે છે. કહેવાનો મતલબ અંદર પૂરું મળે નહીં, એટલા માટે. તો મિત્રો, ફટાફટ કમેન્ટ કરો કે આપ ક્યાંથી નિહાળી, જલ્દી જલ્દી કમેન્ટ કરો, તમને મારી વિનંતી છે. જોઈ રહ્યા છો તો ફટાફટ કમેન્ટ કરો, તો મિત્રો મને પણ જાણ થાય કે આ મિત્ર અહીંથી લાઈવ જોઈ રહ્યા છો. તો ફટાફટ કમેન્ટમાં અંદર જણાવશો કયા ગામથી, શું નામ છે તમારું, જલ્દી જલ્દી કમેન્ટ કરો. તો મિત્રો, કમેન્ટ કોણ કરે છે? ચલો હું જોઉં છું. મારે 10 લાઈક જુએ છે. ચલો, બે મિત્રએ લાઈક કરી દીધી છે. મારે 8 લાઈક જુએ છે અને કમેન્ટ કોણ કરે છે અને ક્યાંથી લાઈવ જુએ છે તો ફટાફટ કમેન્ટ કરો. 2 લાઈક આવી છે અને 10 લાઈક જ ખાલી આપણે જોઈએ, વધારે નહીં, કારણ કે આપણે 16થી 17 મિનિટ લાઈવ રહીએ છીએ, વધારે નહીં. 16-17 મિનિટ લાઈવ રહેવાનું રોજ, પછી બંધ. આજ તો મિત્રો ઘણા દિવસે આપણે લાઈવ થયા છીએ, લગભગ 7-8 દિવસ જેવું થઈ ગયું છે જ્યાં સુધી કોઈ લાઈવ આપણે થયા નહોતા, એટલામાં જે આજે ઘણા દિવસે લાઈવ થયા કે લાવો આજ થોડીક વાર લાઈવ થઈ. તો મિત્રો ફટાફટ જલ્દી જલ્દી કમેન્ટ કરો કે આપ ક્યાંથી જોઈ રહ્યા છો લાઈવ. ચલો, પહેલાં કોણ મિત્ર કરે છે કમેન્ટ, ચલો જણાવશો, અને કોણ કરે છે લાઈક એ પણ જણાવજો. તો મિત્રો જલ્દી મારે કમેન્ટ ને લાઈક જોવે છે, ફટાફટ સપોર્ટ પ્લીઝ જલ્દી, કે આપ ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો, નિહાળી રહ્યા છો, એક જરા કોમેન્ટની અંદર જણાવો, તો હું તમને તરત જ બોલી જાઉં કે આ ભાઈ અહીંથી વિડીયો જોઈ રહ્યા છે લાઈવની અંદર. કમેન્ટ મજૂની આવશે, મને તરત દેખાડશે, સીધી મારા પર પડે છે, તો હું તમને બોલીને કહી દઉં કે આ મિત્ર આ ગામથી વિડીયો જોઈ રહ્યા છે અને ઘણા બધા મિત્રો વિડીયો આપણા જોઈ રહ્યા છે. તમારી કમેન્ટ આવે તો હું નામ લઉં કે ભાઈ આ ગામથી જોવે છે, આ ગામથી જોવે છે. તો મિત્રો ફટાફટ કમેન્ટ કરો કે તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો.
કોણ કરે છે કમેન્ટ મિત્રો? જલ્દી જલ્દી. આટલો બધો મને યુટ્યુબની અંદર તમે સપોર્ટ કર્યો છે તો કમેન્ટ કરતા તમને શું વાંધો? કારણ કે યુટ્યુબમાં તમે 3000 વ્યક્તિ મને સપોર્ટ કર્યો છે ટૂંક સમયની અંદર, તો હજુ તો આપણે આગળ જવાની ઈચ્છા છે. તમે જેટલો સપોર્ટ કરશો એટલા આગળ જશો. અને આ મિત્રો, મારે કહેવાનું ખાલી એટલું કે જે અમારી આ SINU DIGITAL ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે તમે સબસ્ક્રાઈબ કરેલ હશે તો જ તમને વિડીયો મારો જોવા મળશે, અને સબસ્ક્રાઈબ વગર જે શોર્ટ વિડીયો, લોંગ વિડીયો બહુ આવશે નહીં. એના માટે મિત્રો, જે ઉપર સબસ્ક્રાઈબનું બટન છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જલ્દી જલ્દી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો મિત્રો, કે આપ ક્યાંથી જોઈ રહ્યા છો વિડીયો લાઈવ, કમેન્ટ કરો. કોણ કરશે કમેન્ટ? ચલો મિત્રો, ફટાફટ લાઈવની અંદર જે તમે જોડાયા છે તો ફટાફટ મિત્રો કમેન્ટ કરો કે આપ ક્યાંથી જોઈ રહ્યા છો મારા લાઈવ વિડીયો, તો મને પણ જાણવા મળે કે આપ અહીંથી લાઈવ જોઈ રહ્યા છો. તો તમે બધા મિત્રો કેમ છો? મજામાં? અને હું પણ મજામાં છું, તમે પણ બધા મજામાં છો ને? તો જે મારા સબસ્ક્રાઈબ કરી છે મિત્રો, એમને ખૂબ ધન્યવાદ છે કે જે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને મારા વિડીયો જોવે અને ખૂબ ખૂબ આભાર માનું છું. તો મિત્રો, સારો એવો સપોર્ટ બધાનો મળ્યો અને જે લાઈવની અંદર જોડાય છે, લાઈવ જુએ છે, તો સારો એવો સપોર્ટ કર્યો બધા મિત્રો મને. તો બધા મિત્રોનો ખૂબ આભાર માનું છું કે તમે આવો મને સપોર્ટ કર્યો. બિંદુ હોત તો હમણાં ગીત ગાઈ નાખો મિત્રો, પણ હવે બિંદુ સૂઈ ગઈ છે. આજે વહેલા વહેલા સૂઈ ગઈ છે અને અમારે અત્યારે માતાજીએ બેહવાનું છે, કારણ કે ચૈત્ર મહિનો છે એટલે આપણે ચૈત્ર મહિનો માતાજી બેસવું પડે. ઘણો ના બેહાય તો પણ રોજ રાત 12 વાગ્યા સુધી આપણે માતાજીએ બેસવું પડે. કુળદેવી આપણું મંદિર હોય તો બસ હવે બધા ભાઈબંધો, મિત્રો, કુટુંબના આવીને માતાજી બેસે એટલે ઘડીક વાર 12 વાગ્યા સુધી ત્યાં ટાઈમ પાસ કરશું, માતાજી બેસી ચા પાણી કરશું રોજ. તો બધા મિત્રો થોડા આવ્યા નથી હજુ માતાજીના મંદિરે, પણ હવે મૂળ અડધી કલાકની અંદર આવી જશે બધા. બેસશું બધા કુટુંબના સાથ થઈ, એટલે લગભગ 12 વાગી જાય છે રોજ. 12 વાગ્યા પછી સૂઈ જવાનું હોય છે. તમે પણ બેસતા હશો માતાજીના મંદિરે બધા, કારણ કે આપણું ચૈત્ર મહિનો એટલે માતાજીએ તો બેસવું જ પડે. રોજ ટાઈમ ન મળતો હોય તો કંઈ નહીં, પણ માતાજીના નોરતામાં તો બેસવું જ પડે. એટલે મિત્રો, સારો સપોર્ટ કર્યો છે બધા મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, હજી સુધી કમેન્ટ કંઈ નથી આવ્યો. મેં તમને કીધું કે તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો, જરા કમેન્ટ કરો. પણ અમુક મિત્રો કમેન્ટની ખબર નથી પડતી, ત્યારે સોશિયલ મીડિયામાં ક્યાંથી કમેન્ટ થાય એ પણ અમુક મિત્રોને ખબર નથી પડતી. ઘણા લોકો એ છે કે 100માં 5 લોકોને હજુ ખબર પડતી નથી. અમુક મિત્રોને, મિત્રો, અમુકને નહીં પણ મારી જ વાત કરું ને કે આજથી 3થી 4 વર્ષ, 5 વર્ષ પહેલાં મને જ ખબર ના પડતી કે સબસ્ક્રાઈબર એટલે શું, કોમેન્ટ કરવી એટલે શું. પછી બધા ચેનલ ચેનલ કરે, વિડીયો બનાવે, ગીતો બનાવે. મેં પણ મિત્રો યુટ્યુબની અંદર જ કામ કર્યું છે ઠેઠથી. નાનપણ હતો ત્યાંનો રસ જ યુટ્યુબનો છે. લગભગ 15 વર્ષનો થયો હતો અને યુટ્યુબમાં રસ હતો. તો એને હવે 4-5 વર્ષ ત્યારે ચેનલ ચલાવું હું તમારા બધાના સપોર્ટથી. મિત્રો, 5 વર્ષે ચેનલ મોનેટાઈઝ થઈ છે. તમને માન્યમાં ના આવતું હોય તો વિડીયો જોઈ લેજો અંદર કે કેટલા વર્ષના વિડીયો ચડાવેલા છે અંદર. બહુ ઘણું કામ છે મિત્રો યુટ્યુબનું. 1000 થઈ જાય છે, પણ વોચ ટાઈમ કરવો ને એ તો મને ખબર છે કે કેવી રીતનું 4000 કલાક વોચ ટાઈમ કરીને પૂરો કરવો, ચેનલ મોનેટાઈઝ કરવી. મિત્રો, બહુ SINU DIGITAL ચેનલમાં મિત્રો, મને એવું હતું કે ખર્ચ કર્યાથી હું જલ્દી જલ્દી મોનેટાઈઝ કરી નાખું, તો લગભગ મેં 40થી 50 હજાર રૂપિયા મેં આ મારી યુટ્યુબ ચેનલની અંદર મેં બગાડી નાખ્યા છે. 50,000 રૂપિયા મેં યુટ્યુબ ચેનલની અંદર બગાડ્યા છે મિત્રો. તો હવે મોનેટાઈઝ થઈ ગઈ છે, બધાના સપોર્ટથી હવે મોનેટાઈઝ થઈ ગઈ છે. વિચાર કરો મિત્રો કે મોનેટાઈઝ કરવી બહુ જ વહમી છે. તો મિત્રો, આપણે હવે સમય પૂરો થવા આવ્યો છે. 16-17 મિનિટ લાઈવ રહ્યા છે, વધારે નહીં. બધા મિત્રોને જય માતાજી. તો મળશું આવતીકાલે. લાઈવ જોવા આવી જજો. એમ હોય છે, નેટ નહીં, મજા રિચાર્જ છે તો રિચાર્જ વગર શું જોવે?
કેમ?
ગેમ ના રમવા બીજે ઊંઘમાંથી ઉઠીને આવે છે કેમ તું તો?
જાય હતી.
તો મિત્રો, જય માતાજી, ટાટા.
ઓગણચાલીસ.
હમ.